નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Savarkundla ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા લીલિયા વિધાનસભા દ્વારા પ્રધાનમંત્રીના દીર્ઘાયુ માટે દિવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ ભાજપ પરિવાર અને નગરજનો દ્વારા પ્રધાનમંત્રીના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના. સાવરકુંડલાના હૃદય સમા રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ સંતો, મહંતો અને નગરજનોએ ભાગ લીધો. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, સાવરકુંડલા, અમરેલીથી.
આજના શુભ દિવસે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી નો જન્મદિવસ જ્યારે હોય ત્યારે આખા દેશના નાગરિકો એમની દીર્ઘ આયુષ્ય માટેના કાર્યક્રમોનું આયોજન કરે છે. એમ અહીંયા સાવરકુંડલા ગામની અંદર દીર્ઘ આયુષ્ય માટે યજ્ઞનું આયોજન કરે છે અને ચાલુ છે, જેમાં મારી હાજરીથી મને પણ આમંત્રિત કરવામાં આવ્યો. મેં એને કીધું, ચલો, આપણે દેશ છે અને આપણે કરવું જ જોઈએ. હું તો એવું માનું છું કે આખા સમાજે, આખા દેશે આ આ દિવસે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. જો કે એ એક યોગી પુરુષ છે, એ સાધારણ વ્યક્તિ નથી. આજના સાધુ ટૂંકા પડે એટલો મોટો યોગનું કામ એમની પાસે છે. નિત્ય યોગ કરે છે અને યોગીરાજ છે. આવા જ આપણા વડાપ્રધાન, અને હું તો એવું માનું કે આ સિસ્ટમમાં આપણો આ જ વડાપ્રધાન હોવો જોઈએ, તો જ આ દેશ હિન્દુત્વ તરીકે જાહેર થાય. અને એમણે જે વિશ્વની અંદર સ્થાપના કરી છે એ બદલ એમને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. ઈશ્વરને હું પ્રાર્થના કરું કે એને લાંબી આયુષ્ય આપે અને ખૂબ કારકિર્દીની અંદર આ દેશને આગળ વધારવા માટે એ ખૂબ જ પ્રગતિશીલ બને અને સક્સેસફુલ જાય એ મારી શુભ પ્રાર્થના ઈશ્વરને. અસ્તુ, ધન્યવાદ.
વિશ્વના નેતા અને ભારત માટે ચોવીસ કલાક જે પ્રધાન સેવક તરીકે ફરજ બજાવે છે એવા માનનીય નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસ હતો. સાવરકુંડલા લીલિયા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે આ દેશની વિભૂતિમાં એમણે દીર્ઘાયુ અર્પે, સ્વસ્થ આયુ અર્પે અને મા ભારતીયને ચરણોમાં એમની અવિરત સેવા દેશને મળતી રહે એવા શુભ હેતુથી આજે ભારતીય જનતા પાર્ટી અમારા જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી અતુલભાઈની આગેવાનીમાં આજે સાવરકુંડલા વિધાનસભાએ યજ્ઞનું આયોજન કર્યું છે. અમારા માટે ખુશીની વાત છે કે સાવરકુંડલાની જનતા સહિત સાધુ સંતો આશીર્વાદ આપવા માટે, પ્રધાનમંત્રીશ્રીને આશીર્વાદ આપવા માટે આ યજ્ઞની અંદર પધાર્યા. સૌએ દેશના પ્રધાનમંત્રીને સ્વસ્થ અને દીર્ઘાયુ મળે એના માટે આહુતિ પણ આપી. અને અમારા માટે સૌથી મહત્વનો વિષય એ પણ છે કે માનનીય સાંસદશ્રી પણ આ અવસરને દીપાવવા માટે દેશના પ્રધાનમંત્રીને શુભેચ્છાઓ આપવા માટે અને એમને પણ પોતે આહુતિ આપવા માટે માનની સાંસદ શ્રી પણ પધાર્યા. હું સૌ કાર્યકર્તાઓનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો, સૌ પદાધિકારીઓનો, ચૂંટાયેલા સૌ લોકોનો અને સાવરકુંડલાના વેપારીઓનો, સૌનો આ ક્ષણની અંદર ભાગીદાર બનવા માટે સૌનો વ્યક્તિગત રીતે અને પાર્ટીની રીતે પણ આભાર.